For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
સંરક્ષણ બજેટ જે 3 લાખ કરોડ અત્યારે કરવામાં આવ્યું છે, એ અત્યારે જોઈએ તો મિલિટરી એક્સપાન્શનના મોડમાં છે. આપણે નવા નવા બેઝિસ, ચાહે ગુજરાત હોય ચાહે અંડમાન નિકોબાર હોય, આપણે બનાવી રહ્યા છે. એક તરફ ચાઇનાનું જે વન બેલ્ટ વન રોડનું જે ઇનિશિયેટિવ છે એ ઇન્ડિયાને ચારે બાજુથી ઘેરવાની કોશિશ હતી, તો એને કાઉન્ટર કરવા માટે આપણે જીબુતીમાં, ઈરાનમાં ચાબહાર આપણે બેઝ બનાવ્યો. તો ભારતની જે સંરક્ષણની જે એક્સપાન્શનની રિક્વાયરમેન્ટ છે, ચાહે ઇન્ટરનેશનલી હોય કે પછી ઇન્ડિયન નેવીને તમે બ્લુ વોટર નેવી બનાવવાની વાત હોય કે પછી ઇન્ડિયન એરફોર્સ માટે રાફેલ વિમાન ખરીદવાની વાત હોય, આ બધા માટે બજેટનો વધારો અત્યંત જરૂરી હતો. મેક ઇન ઇન્ડિયાની ડિફેન્સને વેગ આપવા માટે, રિસર્ચને વેગ આપવા માટે, ડિફેન્સની રિસર્ચને વેગ આપવા માટે પણ આ ડિફેન્સ બજેટનો વધારો ઇનિશિયેટિવ ખૂબ જરૂરી હતું અને બહુ ટાઈમલી છે.
આજનું બજેટ જે અપેક્ષા હતી જનતાની એ પ્રમાણે સારું છે. માત્ર ચૂંટણીલક્ષી જ નથી, પણ ભવિષ્યમાં પ્રજાને લાભ થાય એવા ઘણા પગલાં બજેટમાં જોવા મળ્યા છે.
મારી દ્રષ્ટિએ આ બજેટ ચૂંટણીલક્ષી છે. મજબૂરીવશ સરકારે ચૂંટણીને ધ્યાનમાં રાખીને બજેટ આપવું પડ્યું છે. સરકારનું જે ખરેખર બજેટ હોવું જોઈએ એવું મને નથી લાગતું. જ્યાં સુધી આ સરકારની 5 વર્ષની કામગીરી તરફ નજર કરું તો ચારે બાજુ ડેવલપમેન્ટ અને વિકાસની જે પ્રયત્નો સરકાર કરી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક આ બજેટ અવરોધરૂપ બનશે. કારણ કે એનું કારણ એટલે છે કે આપણા દેશના લોકોની માનસિકતા ટેક્સ ભરવાની નથી. એના કારણે ટેક્સમાં આટલી બધી જો રાહત આપવી પડે તો એ સરકાર પ્રત્યે મને લાગે આ દેશની કરુણતા જ છે કે ટેક્સમાં આટલી રાહત આપવી પડે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે સરકાર વધુને વધુ પૈસા ફાળવે તો આ દેશમાં બેરોજગારીની જે પ્રોબ્લેમ છે એ પણ સોલ્વ થઈ શકે છે અને આ દેશ વિશ્વના પ્રથમ હરોળની કક્ષામાં પણ આવી શકવાની સંભાવના છે એવું મારું અંગત માનવું છે.
આજે જે કેન્દ્ર સરકારનું અંતિમ બજેટ બહાર પડ્યું છે તો એમાં ક્યાંક ને ક્યાંક ઘણી ક્ષતિઓ પણ રહી ગઈ છે. અમુક પાસાઓ વિચારીએ તો પોઝિટિવ પણ છે. ખાસ કરીને વાત કરીએ તો નાના ઉદ્યોગો, એમએસએમઈ યોજના, નાના ઉદ્યોગો માટે જે રાહત આપવામાં આવી છે એ ખરેખર આવકારદાયક છે. વન રેન્ક વન પેન્શન માટે અને જે સંરક્ષણ માટે જે ભંડોળ ફાળવવામાં આવ્યું છે એ પણ આવકારદાયક છે. ખાસ કરીને ઘણી વાતો એવી પણ કરવામાં આવી છે કે ડિજિટલ ગામડાઓને ડિજિટલ 10 લાખ ગામડાઓને ડિજિટલ બનાવવામાં આવશે, જે માનવરહિત ફાટકો છે એને હટાવવામાં આવશે. તો આ બધી યોજનાઓ છે, હથેળીમાં ચાંદ દેખાડવા જેવી યોજનાઓ છે, કામધેનુ યોજનાઓ છે. આ બધી યોજનાઓને માત્ર ને માત્ર કાગળ ઉપર જ રહી જાય છે. દર વખતે બજેટમાં એની જોગવાઈઓ કરવામાં આવે છે, પણ ખરેખર એનું ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ, અમલીકરણ થવું જોઈએ, થતું નથી.
કેન્દ્ર સરકારે જે 5 લાખ રૂપિયા સુધીની જે છૂટ આપી છે એનાથી નાના અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ ફાયદો થશે. સરકારે અનેકવિધ વિવિધ કાર્યો કર્યા છે, જેમ કે રોટી કપડાં ઓર મકાન. લોકોને ઘરના ઘર જ્યારે નહોતા મળતા ત્યારે સરકારે નાના અને મધ્યમ વર્ગને લોકોને મકાન મળી રહ્યા, સસ્તા મકાનો કર્યા છે. એનાથી નાના અને મધ્યમ વર્ગના લોકોને મકાનો મળી રહ્યા છે, એનાથી ઘણો ફાયદો થયો છે, ભાવ ઘણા ઘટી ગયા છે. એ ઉપરાંત શિક્ષણને લગતા ઘણા કાર્યો કર્યા છે. શિક્ષણમાં અત્યારે ફી ઘણી ઓછી કરી છે, અનેક કોલેજો બનાવી છે. હમણાં જ સરકારે એમ્સ કોલેજ ગુજરાતને રાજકોટને આપી છે. એનાથી વિદ્યાર્થીઓને અહીં જ પોતાના અભ્યાસ મળી રહેશે એવું મને લાગે છે કે સરકારે અનેકવિધ સારા કાર્યો કર્યા છે.